નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RAJKOT જિલ્લાના પડધરી તાલુકાની સીઆરસી ખંભાળાની શ્રી NANA VADA PRIMARY SCHOOL વતી આપ સર્વે મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ -7 વિષય ગણિતના ચેપ્ટર નંબર અગિયાર પરિમિતિ અને ક્ષેત્રફળમાં આજે આપણે વર્તુળનું ક્ષેત્રફળ કઈ રીતે મેળવી શકાય તેના સૂત્રની પણ તારવણી કરવાના છીએ. તો સૌથી પહેલા આપણે વર્તુળનું ક્ષેત્રફળ કહેવાય કોને એના વિશે શીખી લઈએ. અહીંયા તમારી સામે બે અલગ અલગ આકારો છે. આકારો મીન્સ કે બેયની અલગ અલગ કંઈક પેટર્ન છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ વર્તુળાકાર છે, અહીંયા અંદરની સપાટી ખાલી છે, માત્ર ને માત્ર અહીંયા જે કિનારી જોવા મળે જેને આપણે વર્તુળનો પરિઘ કહીએ છીએ. ટૂંકમાં પરિઘ એટલે માત્ર કિનારી. આ તોડી નાખીએ આપણે અને આ લેન્થ લાંબો એક વાયર બનાવી નાખીએ તો ઈ જે વાયરની લેન્થ હોય એટલો આ વર્તુળનો પરિઘ થયો ગણાય, કે જેમાં અંદરના ભાગ સાથે કોઈ લેવા દેવા નથી. આ જે વર્તુળ તમને દેખાય છે અહીંયા અંદરનો ભાગ આ પેક જે છે, એટલે આ જે સપાટી દેખાય છે આ સપાટીનું ક્ષેત્રફળ એ વર્તુળનું ક્ષેત્રફળ છે, એટલે એમાં અંદરનો ભાગ આવે ક્ષેત્રફળ એટલે પરિઘ એટલે માત્ર ને માત્ર આ રીતે કિનારી જ આવશે. હવે આપણે આ ક્ષેત્રફળ કઈ રીતે મેળવી શકાય એના માટે મેં બોર્ડ ઉપર એક આકૃતિ દોરેલ છે. મિત્રો, વર્તુળ જે દોરેલું છે એ વર્તુળ એને આપણે આઠ ભાગમાં ડિવાઈડ કરી દીધેલ છે. વર્તુળના કુલ આઠ ભાગ પાડ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. એમાં ચાર ભાગ એ પીળા રંગથી રંગેલા છે અને સેમ એવડા જ ચાર ભાગને બ્લુ રંગથી રંગેલા છે. હવે એ ચારે ચાર ભાગને જો હું આ રીતે ગોઠવું, એટલે કે ચારે ચાર પીળા ભાગ છે એમને ઉપરની તરફ ગોઠવી દઈએ અને ચારે ચાર જે બ્લુ ભાગ દેખાય એમને નીચેની તરફ ગોઠવી દઈએ આપણે, તો આ જ વર્તુળને આપણે એક સમાંતર બાજુ ચતુષ્કોણ જેવું સ્વરૂપ આપણને મળશે. ખરેખર તો જો એના એ આઠ કરતા વધારે ટુકડા કરી જઈએ તો આપણને આ જે સ્લોપ દેખાય છે એના બદલે એક સીધી ધાર બનશે, વધારે ટુકડા થશે એટલે બંને તરફ, એટલે એ વખતે આપણને જે આકાર મળે એ લંબચોરસ મળશે. હવે લંબચોરસનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીંયા જે લંબાઈ અને પહોળાઈ તરીકે છે એ આ કિનારી તમે જોશો બ્લુ કલરની, એટલે વર્તુળનો અડધો ભાગ, આ કિનારીનો અડધો ભાગ બ્લુ થાય અને અડધો ભાગ છે એ પીળો થશે. તો આ જે થઈ અડધો પરિઘ. હવે પરિઘ તો આપણે જાણીએ જ છીએ કે વર્તુળનો પરિઘ એટલે ટુ પાય આર. પરિઘનું સૂત્ર આપણે જાણીએ છીએ ટુ પાય આર.
અને આ જે ભાગ જોવા મળશે આપણને, આ પહોળાઈ અને આ લંબાઈનો જે ભાગ જોવા મળે એ આપણને મળે છે ત્રિજ્યા જેટલો. તો ત્રિજ્યા એટલે આર. આ બંનેનો લંબાઈ અને પહોળાઈ તરીકે ઉપયોગ કરીએ તો ખરેખર વર્તુળનું ક્ષેત્રફળ એટલે આ આકૃતિ મુજબ આપણે કહી શકીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીંયા લંબાઈ તરીકે અડધો પરિઘ અને પહોળાઈ તરીકે જે છે વર્તુળની ત્રિજ્યા છે. હવે અડધો પરિઘ, પરિઘ એટલે ટુ પાય આર, તો અડધો પરિઘ એટલે એના ગુણાકારમાં આવશે એકના છેદમાં બે, એને ગુણ્યા વર્તુળની ત્રિજ્યા એટલે આર. આ બે બે કેન્સલ, અહીંયા પાય આર એને ગુણ્યા આર વધશે, તો આર ગુણ્યા આર એટલે આર સ્ક્વેર, તો પાય આર સ્ક્વેર. આ જે સૂત્ર આપણને મળ્યું એ છે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર. હવે આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કોઈ વર્તુળનું ક્ષેત્રફળ મેળવી શકીએ કે સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો વર્તુળનું ક્ષેત્રફળ અહીંયા મને ત્રિજ્યા આપેલી કે ત્રિજ્યા આર બરાબર સાત સેન્ટીમીટર, તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. અહીંયા પાઈ એટલે બાવીસ ના છેદમાં સાત લઈએ અને આર સ્ક્વેર એટલે કે ત્રિજ્યા આપેલી છે સાત, તો બાવીસ ના છેદમાં સાત અને સાત નો વર્ગ એટલે સાત ગુણ્યા સાત, આ સાત સાત કેન્સલ, વધ્યું બાવીસ ગુણ્યા સાત, બાવીસ સત્તા એકસો ચોપન ચોરસ સેન્ટીમીટર. તો આમ જે વર્તુળની ત્રિજ્યા સાત સેન્ટીમીટર હોય એવા વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળે એકસો ચોપન ચોરસ સેન્ટીમીટર. Thank you મિત્રો.